હળવદના ગોલાસણ ગામની સીમમાંથી અંગ્રેજી દારૂના જથ્થા સાથે એક ઝડપાયો. હળવદ પોલીસ દ્વારા દેશી અને અંગ્રેજી દારૂની હેરાફેરી કરતા શખ્સો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે પોલીસને મળેલી બાતમીના આધારે ગોલાસણ ગામની સીમમાં આવેલ વાડીએ રેડ કરતા અંગ્રેજી દારૂના જથ્થા સાથે એક ઝડપાયો હતો, જેમાં પોલીસે અલગ અલગ બ્રાન્ડની 195 જેટલી બોટલો તેમજ 2,53,000નો મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી છે અને એકની શોધખોળ હાથ ધરી છે. પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ પોલીસે ગોલાસણ ગામની સીમમાં આરોપીની વાડીએ રેડ કરતા અંગ્રેજી દારૂનો કુલ 195 બોટલ, જેની કિંમત 2,53,500 તેમજ મોટરસાયકલ GJ 13 JJ 0490ની કિંમત 30,000નું ઝડપી લીધું હતું. જેમાં તેજસ ઉર્ફે પિન્ટુ નરસિંહ લાંઘણોજા રહે ખાખરેચીવાળાની ધરપકડ કરવામાં આવી છે અને જ્યારે સુરેશ જયસિંહભાઈ સુરેલા રહે ગોલાસણવાળાને પકડવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આમ દેશી અને અંગ્રેજી દારૂની હેરાફેરી સામે પોલીસે લાલ આંખ કરી છે અને અંગ્રેજી દારૂના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે અને અન્ય એક શખ્સની શોધખોળ હાથ ધરી છે.